રાજકોટ જિલ્લાના ધોરાજીમાં રોકડિયાર્ડમાં ટ્રસ્ટ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પ યોજવામાં આવ્યો ધોરાજી રોકડિયાર્ડમાં ટ્રસ્ટ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન સ્વ રાજેશભાઈ છગનભાઈ વઘાસિયાની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન અને પૂર્વ સદસ્ય ધોરાજી નગરપાલિકાના સ્વ રાજેશભાઈ વઘાસિયાની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ એ ટ્રસ્ટ અને સરકારી હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે એક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે આ કેમ્પમાં આંખના ગાયનેક ઓર્થોપેડિક બાળકોના બીપી ડાયાબિટીસ સહિતના રોગોનું નિદાન કરી આપવામાં આવેલ જરૂરિયાત દર્દીને દવા આપવામાં આવેલ આ કેમ્પને સફળ બનાવવા રોકડિયા હનુમાન ટ્રસ્ટના પ્રમુખ જીતુભાઈ વઘાસિયા ઉપપ્રમુખ કલ્પેશભાઈ હિરપરા કાનજીભાઈ માથુકિયા નિલેશભાઈ ઠુમર નીતિન વઘાસિયા ભરતભાઈ હીરપરા બાવ હીરપરા યોગેશ માવાણી કિરીટભાઈ વઘાસિયા રાકેશ ઠુમ્મર સહિત સરકારી હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર જયેશ વસેટિયન સહિતની ડોક્ટરની ટીમ અને રોકડિયા હનુમાન ટ્રસ્ટના સભ્યો દ્વારા આ કેમ્પને સફળ બનાવવામાં આવ્યો હતો શ્રી રોકડિયા હનુમાન ટ્રસ્ટ તેમજ સરકારી હોસ્પિટલના સહયોગથી અમારા રાજુભાઈ વગાસિયા છે કે જેઓ પૂર્વ સુધરે સભ્ય રહી ચૂકેલ છે તેઓની વાર્ષિક પૂર્ણતિથિ નિમિત્તે આજરોગ રોકડીયા હનુમાન ગરબી ચોક ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું ભવ્ય આયોજન કરેલ છે આ કેમ્પની અંદર અત્યાર સુધીમાં લગભગ સોથી ઉપર પણ દર્દીઓએ લાભ લીધેલો છે તેમજ આ કેમ્પમાં આખના વિભાગ ગાયને ઓર્થોપેડિક તેમજ અન્ય વિભાગો પણ સેવા આપી રહ્યા છે સાથે સાથ દરેક દર્દીઓને વિના મૂલ્યે દવા આપવામાં આવે છે હું ડોક્ટર જયેશ ધોરાજી સાથે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું આજ રોજ રાજુભાઈ વઘાસિયા માજી મ્યુનિસિપલ કાઉન્સિલર ની જે પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે સરકારી હોસ્પિટલ ધોરાજી અને રોકડિયા અનુમાન ટ્રસ્ટ ના એક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલ છે કેમ્પમાં ઓર્થોપેડિક સર્જન શ્રી સ્ત્રી રોગ નિષ્ણાત મીડિયાટ્રીશિયન આંખનો વિભાગ બીપી ડાયાબિટીસ ફિઝિશિયન એમડી તેમજ પ્રધાનમંત્રી આરોગ્યની સેવાઓ તેમજ દવાઓ સંપૂર્ણપણે મફત સરકારી હોસ્પિટલ દ્વારા આપવામાં આવશે કેમ્પ અત્યારે ચાલુ છે અને લોકોનો સુંદર સહયોગ છે આમાં જે મુખ્યત્વે સરકારનો ઉદ્દેશ છે ઘર આંગણે લોકોને સેવા મળી રહે અને જે પ્રધાનમંત્રી બંધ યોજના છે એ અંતર્ગત સેવન્ટી પ્લસ લોકોને પ્રધાનમંત્રીના ના કાર્ડ આપવામાં આવશે જય હિન્દ જય ભારત